શું નામ છે મારી બેન તમારું?
અક્કીબેન.
ઉતાળું બોલો.
અક્કીબેન.
બરાબર. કેવી અટક?
ઠાકોર.
બરાબર. કયા ગામ રહેવાનું?
મુડવાડા.
સિટી કઈ પડે?
શિવપુર.
બરાબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
નથને ન દબાતી હતી, મણકાઈ નથ દબાતી હતી.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
4 વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%, 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 5 10મો મહિનો 2024. શું નામ છે ભૈલું તમારું?
દશરથજી.
આખું બોલો નામ.
ઠાકોર દશરથજી ભારતીજી.
બરોબર. અને કયા ગામ રહેવાનું?
મુડવાડા.
સિટી કઈ પડે?
સિદ્ધપુર.
આ શું થાય છે?
પત્ની મારી.
બરોબર. હવે કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અને શું તકલીફ હતી?
મણકાની નસ દબાતી હતી.
બરોબર. આમ કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિનાની.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. હું અંજારથી રાધનપુર આવું છું વિઝિટ કરવા 3 દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હશે. તો રાધનપુરમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871.